ઈડાણામાં ઈડાણા માનું મંદિર રાજસ્થાનના ઉદયપુર નજીક સ્થિત છે. આ મંદિરને ચમત્કારિક મંદિર માનવામાં આવે છે. આ મંદિરને કોઈ જ પ્રકારની છત નથી. આ મંદિરમાં માતાજીનું સ્વયંભૂ પ્રાગટ્ય થયું છે. આ મંદિરમાં મહિનામાં બેથી ત્રણ વાર માતાજી અગ્નિ સ્નાન કરે છે. માતાજીની મૂર્તિમાં પોતાની હાથે જ ભીષણ આગ લાગે છે, જેમાં વીસ ફૂટ જેટલી ઊંચાઈએ બધું જ સળગીને ભસ્મ થઈ જાય છે. બસ ફક્ત માતાજીની મૂર્તિ અને ત્રિશૂળને કોઈ પ્રકારની આંચ આવતી નથી. માના ભક્તો અહીંયા પૂરી શ્રદ્ધાથી માના દરબારમાં પોતાના દુઃખ લઈને આવે છે અને મા પોતાના બધા જ ભક્તોના દુઃખને બાળી અને ભક્તોને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. કહેવાય છે કે આ ઈડાણા માના મંદિરમાં દર્શન કરવા આવતા લકવાગ્રસ્ત વ્યક્તિ પણ લકવાની પીડામાંથી મુક્ત થઈ જાય છે. જય માતાજી.